એક અઠવાડિયા પહેલા રાજ્ય સરકારે નર્મદા નિગમના એક કાર્યપાલક ઇજનેરને ફરજિયાત નિવૃત્ત કર્યા હતા, ત્યારે હવે રાજકોટના તત્કાલીન જિલ્લા રજિસ્ટ્રાર અને હાલમાં ગાંધીનગર ખાતે ખેતીવાડી વિભાગમાં ઇન્ચાર્જ નિયામક તરીકે ફરજ બજાવતા એમ એસ લોખંડેને તેમના ભૂતકાળની ફરજોમાં બેદરકારી, રાજકોટનો એસીબી કેસ અને છેલ્લા દસ વર્ષના ખાનગી અહેવાલોને ધ્યાને લઈ રાજ્ય સરકારે તેમની ફરજમાંથી હકાલપટ્ટી કરી છે. નીટ પેપર લીક મામલે સીબીઆઈએ ગુજરાતમાં અલગ અલગ સાત જિલ્લાઓમાં દરોડા પાડ્યા હતા. આ તપાસની શરૂઆત ગોધરાથી થઈ હતી, જેમાં ગોધરામાં ત્રણ દિવસથી સીબીઆઈની ટીમ અલગ અલગ જગ્યાએ સર્ચ અને રેડ કરી રહી છે. ત્યારે હવે સીબીઆઈએ ખેડા, આણંદ અને અમદાવાદ તરફ તપાસ લંબાવી છે, જેમાં સીબીઆઈની ટીમ દ્વારા અમદાવાદના પરીક્ષા કેન્દ્રમાં સર્ચ કરવામાં આવ્યું હતું અને આ સાથે જ પરીક્ષા કેન્દ્ર સાથે જોડાયેલ લોકોની પણ હવે તપાસ કરવામાં આવશે તેવું જણાઈ રહ્યું છે. એસઓજી ક્રાઇમની ટીમે કાંકરિયા ગેટ પાસેથી પાંચ પોઈન્ટ ચૌદ લાખના એમડી ડ્રગ્સના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધો છે, જેમાં મણિનગર કાંકરિયા ગેટ નંબર એક સામે એક દુકાનની બહાર આ ઈસમ એમડી ડ્રગ્સનું છૂટક વેચાણ કરવાનો હોવાની બાતમીના આધારે એસઓજી ક્રાઇમની ટીમે અહીં વોચ ગોઠવી એક શંકાસ્પદ વ્યક્તિને ઝડપી લઈ તપાસ કરતા તેની પાસેથી એકાવન ગ્રામ ઉપરાંતનો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે પોલીસે ફિરોજ મેવાતીની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે.